એટલા મતો તો.
એટલે મેં પાડી છે વાય કાકડી છે. મગન શાકો જબર આવી, પગ મેલે એવું નહીં. તો જી આમ ફરીને આયા હો. વાય તો કાકડી હતી. હા, હવે મળી છે કાકડી. હા રીજા, હા રીધો કાકડી. હા, આને કહેવાય કાકડી છે. કાકડી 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 આવી છે. ખાવી હે? ખાવી હોય તો આવી જાજો અમારે. એ માં હા તૂટતું જ નહીં આ તો. હા, નીકળી કાકડી. બધા શાકો વેણાય, કાકડી વેણી, હા શાકો વેણી. ચિયો છે આ બોડિયા એના ના તોડતા.
ચા મમ્મી ચેણે કુંપરી છે.
બીજી કાકડી બતાવું.
કાલ મહેમાન આવે તો પોતે ગાતે રહે. કોઈ
બસ તોડી નાખેલી છે કોકને લઈ રહ્યો તો.
નહીં.
કને કાપી નાખી છે? ના, નહીં કાપેલી. આ તો છેલ્લી મોટી છે. લઈ રહ્યો.
એ પાડી.
આ બીજી કાકડી. હા, કાકડી લે લે, હમણે આવશે. એટલે આવડા આવડા શું કરવા ડંપરા
હું તો આટલા કાકડી
બાલે આગળ જો પાહા હું આવ્યો ને તો માન્ય છું. હોવે, કાકડી, રોહમડી, દૂધી આ બધું વાયેલું. કાળીંગડા છે. અરે કાળીંગડાના વેલા
આ ઝાલરને તો હોય ચલો.
માં ઝાલર છે.
એક ચાપીને કાઢ્યો તો.
લાકડી કરે.
આ બધા ખાવા આયા કાકડી, પણ કાકડી એમ
હડા હડા ને મારી કાકડી ખવડાવું છું.
કાકડી ખાવી. લે લે, પકડજે પકડજે. હા, બધા નાનજે હો છોકરાને ખાવા કાકડી.